અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ kutch અધ્યક્ષ દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં ભુજ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને સમયસર પગાર ચૂકવવામાં આવતા નથી. દર મહિને સફાઈ કર્મચારીઓને અત્યંત મોડા પગાર ચૂકવવામાં આવતો હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ કરીને ભુજ નગરપાલિકામાં આઉટસોર્સ પદ્ધતિથી કામ કરતા સફાઈ કર્મચારીઓને છેલ્લા ઘણા સમયથી પગાર મળતો નથી, જેના કારણે કર્મચારીઓ અને તેના પરિવારોને ભારે આર્થિક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. સંઘ દ્વારા આ સ્થિતિને કર્મચારીઓનું ખુલ્લેઆમ શોષણ ગણાવી તાત્કાલિક પગાર ચૂકવવાની માંગ કરવામાં આવી છે. આ અંગે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ કચ્છના અધ્યક્ષ શ્રી રાજેશ વાઘેલાએ જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીઓ શહેરની સ્વચ્છતા માટે દિનરાત મહેનત કરે છે, છતાં તેમને સમયસર પગાર ન મળવો દુર્ભાગ્યપૂર્ણ છે. લઘુત્તમ વેતન અધિનિયમ મુજબ પગાર ચૂકવવામાં આવે અને નિયમિત ચૂકવણી સુનિશ્ચિત કરવામાં આવે તેવી અમારી માંગ છે. સંઘ દ્વારા આ મુદ્દે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. તેમજ ચેતવણી આપવામાં આવી છે કે જો આગામી સમયમાં સફાઈ કર્મચારીઓને નિયમિત અને સમયસર પગાર નહીં ચૂકવવામાં આવે તો સંઘ દ્વારા આંદોલનાત્મક માર્ગ અપનાવવામાં આવશે. આ સમગ્ર મુદ્દે શ્રી રાજેશ વાઘેલાએ chanchal news સાથે વાતચીત કરી હતી.
મારું નામ છે રાજેશ એલ વાઘેલા, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ kutch જિલ્લા અધ્યક્ષ. અમે છેલ્લા કેટલોય ટાઈમથી સાહેબ સાથે મિટિંગ કરી, વારંવાર રજૂઆત કરવા છતાં આજે અમારા આ સફાઈ કામદારો, કર્મચારીઓ, આઉટસોર્સમાં જે કર્મચારીઓ છે તેઓનો આજે અઢાર ઓગણીસ તારીખ થઈ ગઈ, હજી સુધી પગાર ન નથી કર્યો. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોને, કર્મચારીઓને પગાર નથી થતો અને દર વખતે દર મહિને બહુ મોડા પગાર થાય છે. તો આ કર્મચારીઓ એનું ગુજારણ કઈ રીતે ચલાવી શકે? એક તો પૂરા પગાર નથી આપતા અને એક એક કર્મચારીને બબે ત્રણ ત્રણ શેરીઓમાં સફાઈ કરવી પડે છે અને આખો દિવસ હેરાન કરે છે કર્મચારીઓને કોન્ટ્રાક્ટરો દ્વારા. અને કોન્ટ્રાક્ટરો સાથે અમે રજૂઆત કરી છે તો કોન્ટ્રાક્ટરો એમ કહે છે કે મારું બિલ મને મળ્યું નથી. હવે એનું બિલ મળે કે ન મળે, પણ કર્મચારીઓનું શું? આજે આ નગરપાલિકાની અંદર ત્રણસો ને વીસ જણા જે ઉપર બેઠા છે એ લોકોનું બિલ ત્રણ કરોડ ને સત્યાસી લાખ રૂપિયા થાય છે, તો આ કર્મચારીઓ માટેનું બિલ મંજૂર થઈ શકે છે. તો સફાઈ કામદારો આઉટસોર્સમાં આજે ભુજ શહેરની સફાઈ કરી રહ્યા છે અને આ કપરી ઠંડીની અંદર પણ આ સફાઈ કામદારો કામ કરે છે, તો આ લોકોને પગાર પણ ન ટાઈમસર આપી શકે?
આ કેવો ન્યાય છે સાહેબ? તો આ જે આ સફાઈ કર્મચારીઓને તાત્કાલિક પગાર મળે એના માટે કરીને આજે ત્રણ દિવસથી સાહેબ સાથે અમે મિટિંગનું આયોજન કરી રહ્યા છીએ. આજે અમે બાર વાગ્યાનો મેસેજ મૂક્યો હતો સાહેબને, તો સાહેબે ત્રણ ત્રણ ત્રીસ કલાકે ત્યાં પ્રાંત કચેરીએ બોલાવવાનું કીધું છે. આ અગાઉ હમણાં આરસીએમ સાહેબ આવ્યા હતા તે વખતે પણ રજૂઆત કરી અને તમામ વોર્ડની અંદર અમે સર્વે કર્યો. આ લોકો એમ કહે છે કે બસો ને વીસ જણા મારા કર્મચારીઓ છે સફાઈ કામદારો. અમે તમામ વોર્ડમાં સર્વે કરવા ગયા, ક્યાંય બાર છે, ક્યાંક પંદર છે, ક્યાંક દસ છે. તો આમાં બસો કર્મચારીઓનું બિલ જો બસો અઢીસો જણાનું બિલ જતું હોય અને એકસો ને વીસ જણા સાથે કામ કરાવે, આ સાહેબ કેટલા અંશે વ્યાજબી છે કે આ કર્મચારીઓ સાથે શોષણ નહીં તો બીજું શું? એક એક જગ્યા ઉપર બબે ત્રણ ત્રણ શેરીઓ વરાવે છે. આ અગાઉ જે તે વખતે અઢીસો કર્મચારીઓ હતા, મેં બે હજાર ચૌદ પંદરમાં લખીને આપ્યું હતું, તે વખતે એ લોકોને નવ હજાર ચારસો રોજ મળતું હતું. આજે લઘુત્તમ વેતન ધારા પ્રમાણે પૂરો પગાર નથી આપતા અને ટાઈમસર પગાર પણ નથી આપતા. તો આ કર્મચારીઓનું શોષણ કરી રહ્યા છે. તો અમે હું આજે મીડિયા માધ્યમથી આપશ્રીનો ખૂબ ચંચળ ન્યૂઝનો આભાર માનીશ કે આજે આપશ્રી અમારું આ ઇન્ટરવ્યૂ લઈ અને આપણે જે પબ્લિકને પણ ખબર પડે કે હવે આવનાર દિવસોની અંદર અમે આના માટે કરી અને ઉગ્ર આંદોલનની ચેતવણી આજરોજ અમે સાહેબશ્રીને આપવાના છીએ અને ઉગ્ર આંદોલન કરશું. અમારા કર્મચારીઓનું છઠ્ઠા સાતમા પગાર પંચનું એરિયસ એ પણ હજી સુધી નથી આપવામાં આવ્યું. આરસીએમ સાહેબે સાહેબને સૂચના આપવામાં આવી હતી કે તાત્કાલિક આ લોકોને એરિયસની ચૂકવણું કરો, હજી સુધી એરિયસનું ચૂકવણું નથી થતું. અને જે રોજંદાર કર્મચારીઓ છે એને કાયમી માટેનો જે પ્રશ્ન છે એ પણ હજી સુધી સોલ્વ નથી થતો. મંજૂરી ઓલરેડી આરસીએમમાંથી મંજૂરી મળી ગયેલી છે, પણ હજી સુધી કાયમી કર્મચારીઓની જે ભરતી છે અઢાર ઓગણીસ જણાની એ પણ નથી કરતા. અમારા જે વીસ વીસ પચીસ પચીસ વર્ષથી આ કર્મચારીઓ જે કામ કરે છે રોજંદાર તરીકે, એ લોકોને તાત્કાલિક એને આમાં નગરપાલિકામાં જે અત્યારે હાલમાં મહેકમ મંજૂરની પ્રક્રિયા કર્યા પછી પણ અઢાર ઓગણીસ જગ્યાઓ ખાલી છે, તો એમાં તાત્કાલિક ભરે એવી અમારી રજૂઆત છે.